જય દ્વારકાધીશ ને જય માતાજી મિત્રો. મિત્રો, આજે આપણે વાત કરશું કપાસ વિશે. જે કપાસની અંદર તમને ખાસ એવી એક ભલામણ, એક ખાતર વિશે અને થોડીક દવા વિશે, જે ખેડૂતોને ખૂબ જ મોટા પ્રમાણમાં ફાયદો થાય એવું છે મિત્રો. જે કપાસની અંદર અત્યારે ખેડૂતોને અનેક પ્રકારના પ્રશ્નો હોતા હોય છે, એમાં ખાસ કરી જે લાલ કપાસ થતો હોય છે એનો ખૂબ જ મોટો એક પ્રશ્ન હોય છે. શેના કારણે થાય છે, કઈ રીતે થાય છે અને એનું નિવારણ શું છે, એના માટેનો આપણે સચોટ માહિતી આપી છે મિત્રો. તો વીડિયો ધ્યાનથી આખે આખો જોયો. આપણી ચેનલમાં નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. વીડિયો સારો લાગે તો આગળ તમારા કોઈ ગ્રુપમાં વિડીયોને શેર કરજો, જેથી કરી બીજા ખેડૂતો સુધી વીડિયો પહોંચે તો ખેડૂતોને ક્યાંક ને ક્યાંક મિત્રો ફાયદો થતો હોય છે. હવે મિત્રો, કપાસ લાલ થવાના કારણો બે ત્રણ પ્રકારના હોય છે ખરેખર આમ તો, પણ જે એક મહત્ત્વનું મુખ્ય કારણ હોય ને તો એની અંદર જે એક ખરેખર જે અત્યારે ભાદરવા મહિનાના તડકા પડતા હોય છે, પછી આપણે જે અત્યારે ઘણા વિસ્તારની અંદર જે કપાસ વાવતા હોય ખેડૂતોને વરસાદનું પ્રમાણ થોડુંક વધારે હોય અને પછી તડકો પડે એટલે સુકારાનો પ્રશ્ન આવતો હોય છે, કપાસ લાલ થવાનો પ્રશ્ન આવતો હોય છે. તો એમની અંદર આપણે જે આની પહેલાં પણ એક વિડીયોની અંદર કીધેલું છે, ખરેખર જે વીઘે ચારથી પાંચ કિલો તમે જે મેગ્નેશિયમ સલ્ફેટ કરીને જે ખાતર આવે છે મિત્રો, કે જેની અંદર આપણે મેગ્નેશિયમ અને સલ્ફેટ સલ્ફર કરીને આવતું હોય છે, જે કપાસ માટે સારામાં સારી વસ્તુ છે. કપાસને લીલોછમ રાખશે અને કપાસને લાલ નહીં થવા દે. હવે બીજું કારણ એક હોય છે લાલ થવાનું કે જે અગાઉ કપાસની અંદર તમે થોડુંક ધ્યાન ન આપ્યું હોય તો થીપ્સ લાગી ગઈ હોય, જે તમારું પાંદડું છે, થીપ્સ છે, એ પાંદડું તમારું અગાઉનું જે ટૂંકમાં જૂનું છે એ સૂહી લીધું હોય, એને કારણે જે કપાસનું પાંદડું છે નીચેના ભાગના જે પાંદડા છે પછી ગઈઢા થઈને લાલ થઈ જતા હોય છે અને પછી પાંદડા ઘણી વખત ખરી પણ જતા હોય છે. અને અત્યારે ભાદરવા મહિનામાં ખાસ કરી સફેદ માખી અને લીલી પોપટીનો વધારે એટક હોય છે. એમાંય ખાસ કરી સફેદ માખી અને ગરો, સફેદ માખીમાંથી જે ગરાનું વધારે પૂરતું પ્રમાણ થતું હોય છે, તો એના માટે જે તો આપણે દાખલા તરીકે જો વધારે પ્રમાણમાં સફેદ માખી હોય દાખલા તરીકે, તો તમારે કોઈ ઉસુ ટેકનિકલમાં દવા, ધારો કે આપણે જે જૂનવાણી પોલો પાવડર અને પેગાસિસ કરીને, અને અત્યારે એમાંય જે એ ડાયફેનોસુરન જે પોલો પાવડર આવે છે એવું જે અત્યારે લિક્વિડની અંદર આવે છે અને એની સાથે બીજા કોમ્બિનેશનવાળા, ધારો કે કોઈ એસી પેટ છે કે બીજું આપણે જે ઉલાલાના ટેકનિકલો આવે છે એવા લીલી પોપટી માટેના એવા ટેકનિકલો બબે ત્રણ ત્રણ ટેકનિકલો એક દવાની અંદર આવે, સારી કંપનીની દવા વાપરવી. જે તમે ખરેખર ટોલપેન ટ્રાયનો ઉપયોગ કરો છો, ટોલપેન ટ્રાય કરતાં એ વસ્તુ મહત્ત્વની આ રહે. ટોલપેન ટ્રાયમાં અત્યારે ઘણી બધી કંપનીઓ જે ચાલુશીલા કંપનીઓ જે છે એ ખેડૂતોને અટાણે ખરેખર જે દેવા વળગી ગઈ છે એમાં ઘણા બધા ઇસ્યુ અને પ્રોબ્લેમ પણ થતા હોય છે.
એનું કારણ એક મુખ્ય બીજું હોય છે કે જે અત્યારે મને ખેડૂતોએ એક ભાઈએ જ ફોન કર્યો હતો, ટોલફેન ટ્રાય એ જે ટૂંકમાં દસ દસ લીટર ભેગું જે એક્સપોર્ટ કરતા હોય ને એની પાસેથી મગવે છે, આઠસોથી હજાર રૂપિયાનું લીટર આવે છે. અને આપણે અહીંયા જે સાલુસિલ્લા કંપનીના ટોલફેન ટ્રાય બબે હજાર રૂપિયાના લીટર લઈએ છીએ. હવે કપાસની અંદર ખાસ તમારે ધ્યાન રાખવાનું છે કે તમારે વરસાદ થયો હોય અથવા તો પિયત આપવું હોય, પાલન પાણી આપણે જે કહેતા હોઈએ છીએ, તો મેગ્નેશિયમ સલ્ફેટ ચારથી પાંચ કિલો નાખી દેવું. જ્યારે તમે છંટકાવ કરો દવાનો કોઈ પણ, તો એની સાથે જે આપણે જે મહાલાભ એગ્રોસેલનો જે જોબો કરીને આવે છે, હું આમાં ફોટો પણ નાખું છું. છંટકાવમાં એક પંપે એક પાઉસ લેવાનું છે અને દ્રાવણ કરી નાખવાનું છે અને એને તમારે છંટકાવ દ્વારા એનો આપણે ઉપયોગ કરવાનો છે, જેથી કરી કપાસને ગ્રીનરીમાં રાખશે મિત્રો, ફ્લાવરિંગમાં પણ સારું એવું કામ આપશે અને ફ્લાવરિંગમાંથી જે ઝીંડવાનું બંધારણ થાય છે એની અંદર પણ સારામાં સારું કામ મિત્રો આપશે. આમાં આપણે ઘણી બધી સારી એવી ખેડૂતોને માહિતી આપી છે. હજી કંઈ પણ આમાં કંઈ ખૂટતું હોય તો આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા અમારા નંબર આપેલા છે. કોઈ ખેડૂતોએ વધારે જો જરૂરી માહિતી જોતી હોય તો ફોન કરી અને માહિતી આપણે લઈ શકો છો મિત્રો. તો અવનવા વીડિયો જોતા રહ્યો. જય જવાન, જય કિસાન.